હાલો મિત્રો, અત્યારે જે ખેડૂતની જમીનમાં વીજળીના જે ટાવર ઊભા કરે છે, વીજળી ઉત્પન્ન કરવા માટે, ઇલેક્ટ્રિક ઉત્પન્ન કરવા માટે, તો ખેડૂત અભણ છે ભાઈ. એને ભવિષ્યનું નથી સમજાતું કે ભવિષ્યમાં આપણને શું કરવું જોઈએ અને શું થાય. જો કે એકેય કિસાન ખેડૂત એવા નથી કે તેની પોતાની જમીનમાં ટાવર ઊભો કર્યો છે તો 30 વર્ષનો ભાડા પટે અને 2 લાખ કે 2.5 લાખ વરસનું વાર્ષિક ભાડું એને વીજળી કંપનીવાળા આપે. બસ એટલી જ ખબર છે ખેડૂતને, એ સિવાયની બીજી કાંઈ ખબર નથી. તો ખેડૂત મિત્રોને એટલું કહેવાનું કે ભાઈ, તમારી માલિકીની જમીનમાં તમે જે ટાવર ઊભો કરાવો છો, તમે પહેલાં એની પાસેથી જીઆર માગો, ગાઈડલાઇન, કે તમને 30 વર્ષનો ભાડાપટો આ પૂરો થાય તે દિવસેથી પછી આ જે ટાવર છે એ હાલે એવો ન હોય, વીજળી ઉત્પન્ન કરે એવો ન હોય, તો એ ટાવર ત્યાંથી ઉપાડીને ક્યાંક બહાર નાખવો કે ઉપાડી લેવો, તો એ કેના ખર્ચે નાખવાનો? પછી એ જે ભાડાપટ્ટે જમીન કંપનીએ રાખેલ છે એ બિનખેતી કરેલ છે, એ બિનખેતીમાંથી ખેતીલાયક જમીન પાછી કરવી અને માલિકને સોંપી દેવાની, એ કેના ખર્ચે કરવાની, એ પણ ખેડૂતને ખબર નથી. હવે 30 વર્ષ પછી, આજથી 30 વર્ષ પહેલાં માંડવી, 30, 35, 40 વર્ષ પહેલાં માંડવી છે ને ભાઈ, 25-30 રૂપિયા, 40 રૂપિયા વેચાતી હતી 20 કિલો. આજે માંડવી 1000-1100 રૂપિયા વેચાય છે. કેટલા ગણો ભાવ વધારો છે? તેથી 2000નો વીઘો જમીન વેચાતી હતી, આજ 8-9 લાખનો વીઘો વેચાય છે. કેટલા ગણો ભાવ વધારો છે? તેથી એ જમીનમાં 6 વીઘા તમારી જમીન રોકાય તો 6 ખાંડી માંડવી થાય, તો એટલો ભાવ વધારો લેખો તો તેથી ખાંડીનો ભાવ માંડવીનો શું હોય મિત્રો? આજથી 30 વર્ષ પછી, આ ભૂતકાળમાં જે 30 વર્ષ પહેલાં 40 રૂપિયા ભાવ હતો, તો 20-25 ગણો, 30 ગણો વધારો છે ભાઈ, 30 ગણો વધારો લેખી લ્યો. તો એમાં એ માંડવીનો ભાવ આજ 1000 રૂપિયા છે, તો તેદી 30 વર્ષ પછી એ માંડવીનો ભાવ ખાંડીનો આજ તમને 20-25 હજાર આવે છે ખાંડીના, તો તેદી 50,000 છે ભાઈ, 50,000થી પણ વધારે હશે. તો તેદી તમને પોહાય નહીં, ભાડાપટો એ જ રહે. પછી કેટલા સમયે ભાડું વધારવું, કેટલું વધારવું, એવો તમે જીઆર કે એની ગાઈડલાઈન તમે વાંચેલ છે મિત્રો? જેને જેને ટાવર ઊભા કરાવ્યા પોતાની માલિકીની જમીનમાં, એવો તમને કંપનીવાળાએ જીઆર કે ગાઈડલાઈનના કાગળિયા આપ્યા છે મિત્રો? એના ડુપ્લિકેટ તમને આપ્યા છે કે લ્યો ભાઈ, આ પ્રમાણે અમે આમાં કામ કરવાના છીએ અને સરકારે અમને એટલો આદેશ આપેલ છે, એવું કાંઈ છે તમારી પાસે? નહીં હોય. લગભગ 100% કિસાનો પાસે નહીં હોય. એટલી જ કિસાનોને ખબર છે કે 30 વર્ષને ભાડે પટે આપ્યું ને વરસના 2.5 લાખ કે 2 લાખ કંપની અમને દે, બસ એટલું જ. બાકી બીજું કાંઈ તમારી પાસે લખાણ છે નહીં. અને એ તો તમારા પૂરેપૂરા કાંડા કાપી અને કામ કરે છે મિત્રો. તો તમે આ માગો અને તમારા સારા વકીલ હોય એની પાસે વંચાવો કે આમાં શું ભાઈ અમારે કરવાનું છે, એને કેવી રીતે કરવાનું છે, અમને ભાવ વધારો કેવી રીતે મળે, કેટલા ટાઈમે મળવાનો છે, મળવાપાત્ર છે, ગવર્મેન્ટે આને કઈ ધારાધોરણ મુજબ કામ કરવાનું છે. છેલ્લે ટાવરનું 30 વર્ષનો ભાડાપટ્ટો પૂરો થઈ જાય તો જમીન અમારે ખાતે કંપની કરી દે છે પાછી કે બિનખેતીમાં ખેતીલાયક કરી દે છે, પછી ટાવર ના હાલે હોય તો કંપની ઉપાડી જાય એને ખર્ચે. આ બધું તમે માગો, નકર ભાઈ તમને મોંઘું પડીએ પડીએ અને પડીએ. બસ આટલું જરૂર કરજો કિસાન મિત્રો. આ તમારી જાણ ખાતર, તમને ખબર ના હોય તો આ જાણ ખાતર તમારી ખાતર, ભલે સરકારની ગાઈડલાઈનને જીઆર હશે જ, કંઈક પણ હશે, એમ નથી કહેતા કે સરકારે એમને એને છૂટા મેલી દીધા, પણ કંપની તમને છેતરે અને તમે ન છેતરાઓ એના માટે આ એક વિડીયો મૂકેલ છે મિત્રો. તમે જરૂર જોજો. તમારા ડોક્યુમેન્ટ પહેલાં એની પાસેથી માગો જ કે આમાં તમે અમને આની ગાઈડલાઈન અને જીઆર બે આપો, પછી અમારે કામ કરવું છે. બસ એટલું. જય જવાન, જય કિસાન.